જો ગાઈસ, આજ તો અમાર સુરુબેનનો હેપી બર્થડે છે, જન્મદિવસ છે.
ગાઈસ, આજે મારો બર્થડે છે. Happy birthday to you.
Happy birthday to you, तुम जियो हजारों साल, ये मेरी है आरज़ू. Happy birthday to you, happy birthday to you. ભગવાન હોવનનો કરન, ખૂબ આગળ વધો. Good morning.
Good morning, જય માતાજી, જય ચેરમાં. બધા તમે કેમ છો? મજામાં જશો ને? હું પણ મજામાં છું ગાઈસ. તો પ્યારે પ્યારે નવા જોડાણા તો કોમેન્ટ લખતા રહેજો, લાઈક અને શેર કરતા રહેજો. રાધે રાધે.
ના, આજે સુરુબેનનો
આજે તો અમારી દીકરી સૂર્યાંશી બેનનો બર્થડે છે, એટલે બર્થડે આગળ વિડીયોમાં બન્યા રહેજો. હું કેવું?
હા, આજે સૂર્યાંશી બેનનો બર્થડે છે. ગુડ મોર્નિંગ જેનિલભાઈ. લાડા, નિશાળ જવાનું છે, ઊભો થા.
કરી આલ તને એનું.
નિશાળ જવાનું છે, હાલ ઊભો થા.
સુરો.
હાલ. હાય ગાઈસ, આપણે તો શું બનાવો આ ચટણી?
જો.
મીઠી ચટણી.
મીઠી, ખટમીઠી.
ખટ મીઠી ઓબલી ને ગોળ. જો ગાઈસ, આ ચટણી હાના માટે બનાવી હું છે આજે?
આજે બનાવવાનું છે દહીં.
દહીંપુરી. જો ગાઈસ, આજ તો દહીંપુરીની રેસીપી લઈને આવી ગયા છે અમારા મેડમજી, અને આજે અમારે
તો દહીં. જવાનું તો જમવા પણ છે નહીં.
જમવા જવાનું તું, પણ બેનનો બર્થડે હતો આજે.
જમવા જવાનું તો એક ઠકોણ આમંત્રણ હતું, પણ કોઈ જ્યાં નહીં કોઈ.
બર્થડે હતો એટલે આ કે ઘેર બનાવો.
મારા હારા ઘરનું ખાવાનું મળે તો અડધેથી બહાર ના જાય નહીં.
હા, નકા બહાર જમવાનું હતું, આપણે લગ્નનું નોતરું હતું ગાઈસ, જવાનું નહીં.
સુરુ કે દહીંપુરી બનાવ, હાલો દહીં.
સુરુબેનનો બર્થડે છે આજે.
જો ગાઈસ, ચટણી મસ્ત બની ગઈ આપણી.
જો, હા.
આમલી અને ગોળની બનાવી હું ગાઈસ.
મસ્ત બને. વાલ મરચાં એની બનાવવાની.
બારીક સેવ લાવી ગયો જો.
જો, બારીક સેવ.
દહીંપુરી પર નાખવાની. પાણી લાવ્યું છે. આટલું બધું પાણી.
પાણી લાવ્યું છે, પાણી તો જોશે ને.
પૂરીઓ લાવી છે જો.
પૂરી બહાર ના, ગ્રીન ચટણી બનાવવાની.
ગ્રીન ચટણી. હવે ગ્રીન ચટણી બનાવશું આપણે.
જો ગાઈસ, આપણા દહીં પૂરીનું દહીં રેડી, ખાંડ નાખી દીધી પીસેલી ના, ચટણી પણ રેડી થઈ ગઈ છે. બટેકો બોઇલ થઈ ગયો છે અને જો આ ચણા મુકાઈ ગયા છે. ના, જો આપણે ગ્રીન ચટણી માટે હો.
ગ્રીન ચટણી માટે.
ગ્રીન ચટણીમાં
આજ મીઠું નાખવાનું કાળું.
લીલા મરચાં, ધાણા ને આદુ.
સંચન મીઠું. ચટણી બનાવશે સુરુબેન, પીસશે. આજે બર્થડે છે એમનો. Happy birthday.
Thank you.
જો આજે બર્થડે ગર્લ છે, બર્થડે ગર્લ્સ, આજે બર્થડે ગર્લ.
તમારા મારી દીકરીનો જન્મદિવસ છે ગાઈસ.
Happy birthday. Thank you.
જે અમારા સૂર્યાંશીબેનનો બર્થડે છે.
બર્થડે છે સાહેબ, બર્થડે.
જો ગાઈસ, આપણે બટેકા બોઇલ થઈ ગયા, ચણા પણ બોઇલ થઈ ગયા અને જો આ બધી સામગ્રી સેટિંગ થઈ ગયું, ચાટ મસાલો.
ના ગાઈસ, હું એક વાત કહી દઉં કે દહીંપુરી હોય એમાં ચણા ના આવે, પણ આપણે પાણીપુરી ને દહીંપુરી બે બનાવવાનું છે એટલે મેં ચણા બોઇલ કરી દીધા. નકે એમ પૂરી, હા, બે બનાવે.
પાણીપુરી ને દહીંપુરી. દહીંપુરી એમાં સુરાબેનના વાલી છે એટલે
દહીંપુરી, પાણીપુરી. જુઓ, ગ્રીન ચટણી બનાવી દીધી છે, લાલ મરચાંની ચટણી બનાવી દીધી છે, આમલી અને ગોળની ચટણી બનાવી દીધી છે, દહીં સ્વીટ દહીં બનાવી દીધું ખાંડ નાખીને, પછી ડુંગળી કાપી દીધી ઝીણી, સેવ બારીક, પછી હું આ જીરું પાવડર, જીરું શેકીને બનાવ્યો જીરું પાવડર, પછી આ સિંધાલું મીઠું, પછી આ ચાટ મસાલો ના ગરમ મસાલો ના આ આપણે બનાવ પેલું.
દહીંપુરી ને પાણીપુરી. જીરું પાવડર, ચાટ મસાલો, આ મસાલો બને છે.
આ પાણીપુરી ખાવ
ને પાણીપુરીનું પાણી આવ્યું.
આ જો આ પાણીપુરીનું પાણી જો ગાઈસ, આપણે કેચઅપની બોટલ પકોડીની લારી કરી હતી ને
અને અંદર ભરી નાખ્યો.
એની ને આ પૂરી આપણી ગાઈસ, જો આ પૂરી
એની કેચઅપ. આપણી પૂરીઓ જો તૈયાર પૂરી લાવી છે આપણે.
બધું કમ્પ્લીટ થઈ ગયું આપણે.
બધું રેડી થઈ ગયું છે ગાઈસ. આજે અમારા દુકાન લગાવી દીધી છે, તમારે ખાવા આવી જજો ગાઈસ.
દુકાન લગાવી દીધી, હેલો ખાવા ખાવું હોય તો આવી જાઓ. એક ડીશના 40 રૂપિયા.
એક ડીશના કેટલા?
40.
40 રૂપિયા. મોંઘી પડે.
7 પૂરી આવે.
7 પૂરી આવે તો બરાબર.
મોંઘી શું પડે, મસ્ત બને ને તો ચટપટી ડીશ બને.
મસ્ત ટેસ્ટી બને ને ગાઈસ, ચટપટી ડીશ બને.
ચાટ પૂરી.
ચાટ, ચાટ પૂરી.
ચટપટી ડીશ બને, ચાટ મસ્ત બનાવી દઈએ. આપણે જો હવે આટલું ફોલવાનું હો બટેકા, જેનું ભાઈ અડધા તો ફોલ નાખ્યા.
જનીલભાઈએ હેલ્પ કરી હતી થોડી ઘણી નહીં.
હવે મારો વારો આવ્યો તો
બર્થડે વાળાનો બર્થડે લો
બર્થડે અમારે સુરુબેનનો છે ગાઈસ. નહીં સુરુબેન?
બર્થડે છે નહીં, હમણાં ડાન્સ કરવાનો હો ને બર્થડે નો. હું કીધું? હા હા, તો ખબર પડે ને કે
ના ગાઈસ, એના નવા કપડા લઈ આવેલા હતા, એ પહેર્યા છે, જુઓ.
જો ગાઈસ,
મારા મમ્મી પપ્પાના કપડા પહેરાય પહેરાય.
ગિફ્ટ કેવા ઊભી બતાય.
હા ગિફ્ટ છે. ઊભી થઈને બતાય, બર્થડે ની ગિફ્ટ આલી છે ગાઈસ, જો.
જો, એમને બર્થડે ની ગિફ્ટ આપીએ સુરુબેન.
બર્થડે ની ગિફ્ટ નહીં, ગિફ્ટ આવી ગઈ નહીં કપડા.
હા.
ના, અમે ગાઈસ કેકમાં ને એવા ખર્ચા નથી કરતા અને બહાર હોટલમાં જમવા નથી જતા. એટલે સુરુ એમ કીધું કે મમ્મી, મારા દહીંપુરી ખાવી. કીધું હારું હાલો, હું દહીંપુરી ઘેર બનાવી દઉં, બધા ઘેર જ જમી લઈએ એમ. નકર આજ તો અમારે જમવા જવાનું હતું.
અમારા લગ્નમાં જમવા જવાનું.
લગ્નમાં જમવા જવાનું હતું તો અમે જ્યાં નહીં કોઈ.
જમવા ગયા ને આ ઘેર બાળકનો બર્થડે હતો, એટલે આપણે આ બધી સામગ્રી રેડી કરીને જો. જો, આ મસાલો રેડી થાય છે હવે.
મસાલામાં બધા મસાલા કરી દેવા જો ગાઈસ.
જો ગાઈસ, મસાલા.
આપણે નાખશું ગ્રીન ચટણી.
ગ્રીન ચટણી.
2 ચમચી, બરોબર. પછી તીખું.
ગ્રીન ચટણી.
પછી લાલ ચટણી. પછી આપણે નાખશું ચાટ મસાલો. પછી નાખશું ગરમ મસાલો ગાઈસ. થોડું નાખશું
જીરું પાવડર.
જીરું પાવડર શેકેલું. ના, બધું કમ્પ્લીટ થઈ ગયું આપણે તો મસાલો. હવે સંચર પાવડર નાખી દેવું કે આપણે મીઠું નથી નાખતા આમાં. ને પાણીપુરીમાં તો મીઠુંનો યુઝ ના કરતા, આનો જ કરજો તો જ મસ્ત.
પાવડર હોય ને તો જ મસ્ત.
તો જ આ મસ્ત લાગે. જો guys, આ રીતે નાખી દેવાનું. હવે ગરમ છે, ઠંડા છે એ પહેલાં કરી નાખો પેલા એ. એટલે આપણે પાણીપુરીમાં યુઝ થઈ જશે નવાના દહીંપુરીમાં યુઝ થઈ જશે.
થઈ જાય.
કાંઈ નહીં, ચણાવાળી દહીંપુરી બનાવશું, બીજું શું?
ચણાવાળી દહીંપુરી નવી રેસીપી સાથે.
સુરુબેનને દહીંપુરી આજ ખાવી છે તો બંને ખવડાવી દઈએ એટલે પતી જાય.
થઈ જાય ને, એમનો બર્થડે ઉજવાઈ જાય ને. એમના જીવના આનંદ એટલે આપણે આનંદ નહીં. મોજ પડી ગઈ ને બર્થડેમાં? મજા આવી ગઈ ને?
હા.
આજે એમના
તો બહાર કે ગાઈસ, આપણે 200 રૂપિયાનું ખાઈએ ને પાણીપુરી ને બધું, આ ચાટ પૂરી ને એવું 200 રૂપિયાનું ખાઈએ ને, દહીંપુરીને 200 રૂપિયાનું ખાઈએ, 300 રૂપિયાનું ખાઈએ તો ધરાઈએ નહીં ને. આ હા ને આપણે ધરાઈને ખાઈએ 300 રૂપિયા.
ધરાઈને આનંદથી 300 રૂપિયાનો ખર્ચો થાય પણ
ધરાઈને ખાઈએ, 300, 350નો ખર્ચો થાય પણ હું ધરવી નાખું બધાનું.
હા હા
પછી બીજી વખત માગે ના જલ્દી.
બરાબર.
હા, નહીં?
ને
નહીં.
કેટલો વર્ષ થયો?
13 વર્ષ પૂરો થઈ ગયો અને આ 14મું વર બેઠું ગાઈસ.
14મું વર્ષ.
13 પૂરો ના 14મું રનિંગ. આજથી 14મું વર્ષ બેઠું.
ચાલુ.
ચાલુ. 13 વર્ષ પૂરા.
હા.
13 વર્ષ પૂરા થઈ ગયા હે, હવે 14મું વર્ષ બેનને બેઠું.
પપ્પાનો બર્થડે આવવાનો.
તમારી દીકરીનું હવે 14મું વર્ષ બેઠું ગાઈસ.
સૂર્યાંશીબેન 14 વર્ષમાં બેઠા આજથી.
એટલે તમે બધા ગાઈસ એને મારાથી મોટા હોય તોય, નાના હોય તોય, બધા મારી દીકરીને આશીર્વાદ આપજો. સૂર્યાંશીના ના લખજો હેપી બર્થડે સૂર્યાંશી બેન એમ કરે, બરોબર? શું કેવું? તમારા આશીર્વાદ છે એ જ બધું છે અમારા માટે.
એ જ મોટી વસ્તુ છે. જો આ મસાલો રેડી થઈ ગયો ગાઈસ.
મમ્મી, થોડો મસાલો.
તમે જો પામ પ્યાર ભર્યો સપોર્ટ કરો હો, પ્યાર ભર્યો એવો કરતા રહેજો. નવા જોડાણા હોય તો લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો, બરોબર?
હાય ગાઈસ, જો આપણે રેડી થઈ ગયું બધું.
સૂર્યાંશી બેન માટે દહીંપુરી બનાવીએ, ટેસ્ટ કરાવી, જોઈ લાગે. હા, બધું બગાડ્યું જે બની.
ટેસ્ટી.
મસ્ત બની.
ટેસ્ટી, મસ્ત બની.
બજાર જેવી બની કે?
બજાર જેવી.
બસ તારા.
જો ગાઈસ, આપણે રેડી થઈ ગયું બધું.
હવે હેલો.
એક નંબર.
એક નંબર.
હા મમ્મી.
હા, તને ખવડાવું છે એનું?
આ
ખવડાવ હાવજ ને.
તીખી તીખી ને.
નહીં, તીખી નહીં, તીખી નહીં.
રહેવા દે ના ભાઈ, રહેવા દે, એની હાથે ખાશે.
ગાઈસ, હું ચાખી લઉં.
હા.
મસ્ત બન્યો કઈ.
મસ્ત બને.
ખરેખર.
પપ્પા મોઢામાં પાણી આવી.
હા, હલો ગાઈસ, તમારે જમવી હોય જમવું હોય તો આવી જાઓ હવે દહીંપુરી ને પાણીપુરી ખાવા.
કમલેશને ગાઈસ હું ચખાડી દઉં એક.
મમ્મી, મને તો ચખા.
છે બની લે.
જેનું બેન તો ચખાડો એ તો રહી ગયા.
ખરેખર છે બની.
નાઈસ.
નાઈસ.
ગોલ્ડન.
આ તો મોટું હોકડું હે ને. બસ કઈ.
એ બને.
ફૂટલું મોઢું હો.
હા.
છે બની? મસ્ત બની.
મસ્ત બને.
આ કેટલા નંબર આપવાના મને? 10 નંબર કે 20 નંબર?
એક નંબર.
એક નંબર નહીં, આ તો 10 નંબર આલો. રોજ 10, એક નંબર આલો.
હું આલું છું 100 નંબર.
આજે અમારા સૂર્યાંશી બેન નો બર્થડે હતો એટલે ગાઈસ બનાવી છે. બર્થડે સે કાંઈ બર્થડે સે હો રામ.
મારી લાડકવાઈ સૂર્યાંશી બેનનો બર્થડે છે હોરા. બર્થડે છે કઈ બર્થડે છે હોરા. મારી લાડકવાઈ દીકરીનો આજ બર્થડે છે હોરાજ. ગાઈસ, એના 13 વર્ષ પૂરા થયા, 14મું વર્ષ બેઠું છે. એટલે તમે બધા મારા સૂર્યાંશીને હારી આશીર્વાદ આપજો. જય માતાજી.
કોમેન્ટ લખજો.
ને કોમેન્ટ લખજો, અમારા સૂર્યાંશીને હેપી બર્થડે કહેજો ગાઈસ. જય માતાજી, જય ચેહરમાં. મારી દીકરીને આશીર્વાદ આપજો તમે ના.
અમારો વ્લોગ ગમે તો
અમારો બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
અને દહીં પૂરી ખાવી હોય તો આવી જાજો.
જય માતાજી ને બાય બાય. નવા વિડીયોમાં મળશું.